મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. કાળઝાળ ગરમી વચ્ચે સરકારી કચેરીઓમાં પાણી વગર અરજદારો મારી રહ્યા છે વલખા. કાંકરેજની સરકારી કચેરીમાં પીવાના પાણીનો અભાવ. શિહોરી મામલતદાર કચેરી ખાતે પીવાના પાણીની કોઈ વ્યવસ્થા ન હોવાથી અરજદારો ઘરથી પાણીની બોટલ લાવવા બન્યા મજબૂર. મામલતદાર કચેરીમાં આરઓ મશીન માત્ર શોભાના ગાંઠિયા સમાન, તો તાલુકા પંચાયત કચેરીમાં પણ આરઓ મશીન ધૂળ ખાતું નજરે પડ્યું. તાલુકા પંચાયત કચેરીમાં લગાવેલ બંને આરઓ મશીન બંધ હાલતમાં જોવા મળ્યા. અસહ્ય ગરમી વચ્ચે સરકારી કચેરીમાં અરજદારોને પીવાના પાણી માટે છે ફાફા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. કાળઝાળ ગરમી વચ્ચે સરકારી કચેરીઓમાં પાણી વગર અરજદારો મારી રહ્યા છે વલખા. કાંકરેજની સરકારી કચેરીમાં પીવાના પાણીનો અભાવ. શિહોરી મામલતદાર કચેરી ખાતે પીવાના પાણીની કોઈ વ્યવસ્થા ન હોવાથી અરજદારો ઘરથી પાણીની બોટલ લાવવા બન્યા મજબૂર. મામલતદાર કચેરીમાં આરઓ મશીન માત્ર શોભાના ગાંઠિયા સમાન, તો તાલુકા પંચાયત કચેરીમાં પણ આરઓ મશીન ધૂળ ખાતું નજરે પડ્યું. તાલુકા પંચાયત કચેરીમાં લગાવેલ બંને આરઓ મશીન બંધ હાલતમાં જોવા મળ્યા. અસહ્ય ગરમી વચ્ચે સરકારી કચેરીમાં અરજદારોને પીવાના પાણી માટે છે ફાફા.